જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ટામેટાં લસણમાંથી બનતી તીખી ચટણી બનાવીશું, એકદમ સ્પાઇસી બનાવીશું ફ્રેન્ડ્સ, કારણ કે આ ચટણી એવી છે કે તમે ભાણામાં એક ચમચી લઈ અને લે ખાશો ને તો એક રોટલીની જગ્યાએ અથવા એક ભાખરીની જગ્યાએ બે રોટલી અથવા ભાખરી તમે ખાઈ શકશો, એટલી આ ચટણી ટેસ્ટી બને છે. થોડી તીખી બનાવીશું આપણે, તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને આ ચટણી કેવી રીતે તૈયાર કરી છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. તો એક બાઉલમાં આ રીતે ચટણીને સર્વ કરવાની છે અને લસણ તમે જોઈ શકો છો થોડું આપણે ચોપ કરીને નાખેલું છે, તો સારું એવું લસણ અહીંયા વધારે ઉપયોગ કર્યો છે. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વીડિયો પસંદ આવે તો જરૂરથી વીડિયો જોયા પછી એક લાઇક કરવાનું ના ભૂલતા અને વધારે વીડિયો પસંદ આવી જાય તો જરૂરથી સબસ્ક્રાઈબ વિધિ કિચનને કરી દેજો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને આ ચટણીને તમે લગભગ એક મહિનો બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. આવો એર કન્ટેનર ડબ્બો લેવાનો છે જેમાં બિલકુલ હવા ના જતી હોય, એમાં તમે આ ચટણીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો તમે વિનેગર નાખી અને એક વર્ષ માટે બી તમે આ ચટણીને સ્ટોર કરી શકો છો. તો ચાલો આજે એકદમ સરસ ચટણીની રેસીપી જોઈ લઈએ કે એમાં સામગ્રી શું પડે છે. તો અત્યારે મેં ટામેટાં એકદમ સરસ ફ્રેશ લાલ ટામેટાં ત્રણ લઈ લીધા છે અને અડધી વાટકી લસણ છે અને એક ઇંચ જેટલું અહીંયા આદું લીધું છે. આદું ઓપ્શન છે, તમને પસંદ હોય તો નાખી શકો છો. ફક્ત લસણ અને ટામેટાની બી ચટણી તમે બનાવી શકો છો. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ મેં અત્યારે તમને અહીંયા બતાવ્યા છે. હવે આપણે લસણની કળી મેં લગભગ વીસથી પચીસ લસણની કળી લીધી હતી અને મોટી છે મારી લસણની કળી, તો એને ઝીણું ઝીણું ચોપ કરી દેવાનું છે. જુઓ, તમારા ઘરમાં આ રીતે મોટું ચોપ કરેલું લસણ ના ખાતા હોય તો તમે થોડું ખાંડણીમાં દરદરું અથવા મિક્સરમાં દરદરું રાખીને બી તમે અહીંયા ચટણીમાં ઉમેરી શકો છો. કારણ કે ફ્રેન્ડ્સ, આ ચટણીમાં લસણ વધારે ઉપયોગ કર્યો છે અને લસણને થોડું આપણે શેકીને લેવાનું છે. તો જ્યારે ટામેટાની ચટણીમાં આપણે ખાતા હોઈએ છીએ ને ત્યારે જે લસણનો ટેસ્ટ આવે છે ને એનાથી જ ચટણીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો હવે આ ચોપ થઈ ગયું છે લસણ. હવે આપણે એક બાઉલમાં પાણી લીધું છે અને ટામેટાને સારા એવા ધોઈ નાખવાના છે. કારણ કે બજારમાંથી આપણે લાવતા હોઈએ છીએ તો ધોતા તો હોઈએ જ છીએ, પણ ફ્રીજમાં પડ્યા હોય છે તો બી જ્યારે આપણે એક રેસીપી બનાવતા હોય તો ધોઈને જ લેવું સારું છે. તો સારા એવા ટામેટાં મેં અત્યારે અહીંયા ધોઈ અને કૂરા કરી દીધા હતા. હવે મેં અત્યારે કઢાઈ એક લઈ લીધી છે. કઢાઈમાં લગભગ અત્યારે ત્રણ ટામેટાં મેં ઉમેરી દીધા છે.
હવે આપણે ટામેટાં ડૂબે એટલું અહીંયા પાણી ઉમેરવાનું છે અને સૂકા મરચાં લીધા છે, જે આ સૂકા મરચાં ખડા મસાલામાં આવતા હોય છે. તો આ છે મારા એકદમ કાશ્મીરી સૂકા મરચાં છે, જે બિલકુલ મારે કલર જોઈએ છે અને થોડા તીખા બી આવે છે. જો લવિંગિયા મરચાં તમે લેતા હો તો એ વધારે તીખું શાક, સોરી, આપણે આ ટામેટાની ચટણી થતી હોય છે. તો હવે આપણે એક ગ્લાસ પાણી ઉમેરી અને હવે આપણે આને પાંચથી સાત મિનિટ સુધી એને થવા દઈશું. તો લગભગ સાત મિનિટ થઈ ગઈ છે અને ટામેટાં એકદમ સરસ છાલ નીકળી ગઈ છે, મતલબ કે એ આપણે જેવા જોઈએ છે ચટણીમાં એ ટાઈપના ટામેટાં સરસ ઉકળી ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું એક પ્લેટમાં. અને મરચાં બી તમે જોઈ શકો છો સારા એવા ફૂલી ગયા છે. જો તમારે મરચાંને ઉકાળવા ના હોય તો તમે એને પલાળીને બી લઈ શકો છો. થોડા ઠંડા થયા ત્યાર પછી આ રીતે ટામેટાની છાલ કાઢી લીધી છે. જો આસાનીથી સારા એવા ટામેટાં બફાઈ ગયા હશે તો તમે એને આ રીતે છાલ નીકાળી શકો છો. ફ્રેન્ડ્સ, આ ચટણી છે એ કુકરમાં મેં ટામેટાં બાફીને નથી બનતી હોતી, નતર એ તો એકદમ સિમ્પલ રેસીપી છે. પણ આપણે અહીંયા ટામેટાને કોઈ મિક્સરમાં ક્રશ નથી કરવાના, આપણે દરદરું ચટણી રાખવાની છે. એટલે મેં આ રીતે વરાળથી ટામેટાને ઉકાળ્યા છે. તો હવે આપણે ટામેટાની જે આંખનો ભાગ હોય છે એને કાઢી લેવાનો છે. પછી આપણે ટામેટાના આ રીતે નાના નાના પીસ કરી દીધા છે, કારણ કે આપણે અહીંયા કોઈ મિક્સરનો અહીંયા ઉપયોગ નથી કરવાનો ટામેટાની ચટણી બનાવતી વખતે, કારણ કે આ ચટણી છે એકદમ દરદરી રાખવાની છે. તો ત્રણેય ટામેટાના સારા એવા આ રીતે પીસ કરી દીધા છે. હવે આપણે અહીંયા એક બીજી પેસ્ટ બનાવીશું, કારણ કે અહીંયા આપણે જે સૂકા મરચાં લીધા હતા એ તો એ મેસરમાં આ રીતે નહીં થાય, એટલે આનો તો એક આપણે પેસ્ટ બનાવવી જરૂરી છે. તો હવે આપણે અહીંયા ત્રણ મરચાં લઈ લીધા છે, એની સામે મેં અત્યારે અડધું જે બાફેલું ટામેટું હતું એ અહીંયા ઉમેરી દીધું છે, કારણ કે મિક્સરમાં ફક્ત ખાલી મરચાં તો પીસાતા નથી હોતા, તો એની જોડે તમે અડધું ટામેટું ઉમેરશો ને તો સારું એવું મિક્સરમાં આ રીતે ક્રશ સરસ થઈ જશે. એક સારી એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ રેડ કલરવાળી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બસ આપણે આનો ખાલી કલર લેવાનો છે અને સ્પાઇસી મતલબ કે લાલ મરચાં છે એની તીખાશ લેવાની છે. હવે અત્યારે અહીંયા પાઉંભાજીનું મેશર આવે છે એ લઈ લીધું છે અને એનાથી આપણે આ રીતે ટામેટાં જે કટિંગ કરીને રાખ્યા છે એને મેશ કરી દેવાના છે. આ રીતે કરવાથી સારા એવા ટામેટાં બધા જેવા આપણે જોઈએ છે મિક્સ કરેલા એ ટાઈપના થઈ જશે. થોડા બી મોટો મોટો ભાગ રહી ગયો હોય એને આ રીતે તમારે થોડું મેશરથી દબાવતા જવાનું છે અને હાથથી જ આ રીતે ક્રશ કરતું જવાનું છે. તો તમારે જેવી ચટણીને દરદરી રાખવી છે એ ટાઈપનું અહીંયા થઈ જશે. તો તમે જોઈ શકો છો, જુઓ આપણું સરસ આ થઈ ગયું છે.
હજુ આપણે આ ચટણીને તેલમાં શેકવાની છે. તો શેકીશું ત્યારે બી જેવી આપણે ચટણીને જોઈ છે એ ટાઈપનું ચટણી તૈયાર થઈ જશે. તો હવે આપણે અહીંયા તેલ લઈ લીધું છે ચટણી વઘારવા માટે. તો મેં અત્યારે અડધી વાટકી જેટલું તેલ લીધું છે, મતલબ કે એક ચમચીના એક વાટકીના ચોથા ભાગ જેટલું. અને એક ચમચીના ચોથા ભાગ જેટલું મેં અત્યારે અહીંયા રાઈ અને જીરું લીધું છે. આ ચટણીમાં આખું જીરું નાખવાથી ચટણીનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે છે. તો જીરું તમે સ્કીપ ના કરશો. જો તમને રાઈ ના પસંદ હોય તો તમે રાઈ અહીંયા સ્કીપ કરી શકો છો. અને સારું એવું રાઈ જીરું તેલમાં શેકાઈ ગયું ત્યાર પછી જે લસણની કળી આપણે એકદમ ચોપ કરીને રાખી છે એ અહીંયા ઉમેરી દીધી છે. હવે આપણે અહીંયા લસણ એકદમ સરસ શેકાય છે ત્યાં સુધીમાં આદુને છીણી દેવાનું છે. અહીંયા મેં આદું એટલે આ રીતે છીણીને લીધું છે કારણ કે થોડુંક આપણે દરદરું બધી વસ્તુ ઉમેરવાની છે, એટલે આ રીતે છીણીને મેં આદું લીધું છે. જો તમને તમારા ઘરમાં ચટણીમાં આદું કોઈ ખાતા ના હોય અને પસંદ ના હોય તો તમે અહીંયા આદુને સ્કીપ કરી શકો છો. તો હવે આપણું આદું અને લસણ સારું એવું તેલમાં શેકાઈ ગયું છે. ત્યાર પછી જે આપણે મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે એ અહીંયા ઉમેરી દેવાની છે. તો મરચાંને બી સારા એવા તેલમાં શેકી દેવાનું છે, જે પેસ્ટ બનાવી છે એને એકદમ સરસ તેલમાં શેકાઈ જવું જોઈએ, કોઈ વસ્તુની કચાશ ના રહેવી જોઈએ. ફ્રેન્ડ્સ, તેલમાં બધી વસ્તુ તમે શેકીને એકવાર આ રીતે ચટણી બનાવશો ને તો તમને બીજી વાર આ ચટણી ખાવાનું મન થઈ જશે. અને આ ચટણી લગભગ તમે બે મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એવું નથી કે આ આ ચટણી બગડી જશે, કારણ કે આ ચટણીમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો જ નથી. તો લાંબા ટાઈમ સુધી આ ચટણી તમે સ્ટોર કરી શકો છો. તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. ત્યાર પછી એક ચમચીના ચોથા ભાગ જેટલું ધાણા જીરું લીધું છે, એક ચમચીના ત્રીજા ભાગ જેટલી હલ્દી નાખી છે અને એક ચોથાઈ ચમચી જેટલી મેં અત્યારે લાલ મરચું, જે કશ્મીરી મરચું છે, એ ઉમેર્યું છે. હવે આ મસાલા કર્યા પછી સારું એવું બધું મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં બિલકુલ આપણે પાણીનો ક્યાંય ઉપયોગ જ કર્યો નથી, તો આ ચટણી બહુ જ સરસ થઈ જશે. અને જમવામાં બેસો તો તમે ફક્ત એક ચમચી આ ચટણીને લઈને બેસશો ને તો એક રોટલીની જગ્યાએ તમે ત્રણ રોટલી, બે રોટલી ખાઈ શકશો. તો હવે આપણે અહીંયા જે આપણે મેસરથી મિક્સ કરી અને ટામેટાં રાખ્યા હતા એ હવે અત્યારે અહીંયા બધા મસાલાની સાથે ઉમેરી દીધા છે. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી અને ફરી અને ઢાંકી અને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું, કારણ કે ટામેટામાંથી હજુ ઘણું બધું પાણી છૂટશે. તો હજુ આ ચટણી આપણી કાચી છે, હજુ જોઈએ એવી ચટણી આ તૈયાર થઈ નથી. તો હવે આપણે આને થોડું સ્પેચ્યુલાથી થોડું ચલાવતા રહીશું, કારણ કે બધા મસાલા કર્યા છે તો મિક્સ કરવું બહુ ખૂબ જરૂરી છે.
તો હવે આપણે આનું ઢાંકણું ઢાંકી અને લગભગ આને પાંચથી સાત મિનિટ, સમય હોય તો સાત મિનિટ બી બી આ રીતે તમે મૂકી શકો છો. તો જુઓ, હજુ બી અત્યારે ટામેટામાંથી ખૂબ પાણી છૂટી રહ્યું છે. સાત મિનિટ પછી બી તમે જોઈ શકો છો કે ટામેટામાંથી એકદમ પાણી છૂટી રહ્યું છે. ઉપર તો તેલ આવી ગયું છે, પણ હજુ આને બે મિનિટ હજુ આપણે થવા દઈશું તો એકદમ સરસ આપણે જેવી જોઈએ છે એ ટાઈપની ચટણી તૈયાર થઈ જશે. કારણ કે તેલ ઉપર ફૂટવા માંડે એટલે સમજવાનું કે ટામેટામાંથી બિલકુલ પાણી છૂટવાનું ઓછું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, ફક્ત ત્રણ ટામેટામાંથી જ આપણી એક બાઉલ ભરાય એટલી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હજુ આપણે બે મિનિટ આને સીજવા દઈશું, તો પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તો બે મિનિટ આ રીતે થોડું ઢાંકી અને રહેવા દઈશું, પછી હું તમને આ રીતે વીડિયો શૂટ કરીશ. તો એકદમ સરસ જે ટામેટાનું મેઇન કારણ છે કે જે પાણી છે ટામેટાનું એ બિલકુલ રહેવું ના જોઈએ. તો હવે આપણે આને ઢાંકી અને હજુ આપણે બેથી ત્રણ મિનિટ થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થયા પછી તમે જોઈ શકો છો કે એકદમ ચટણીનો કલર ચેન્જ થઈ ગયો છે અને બિલકુલ ચટ ચટણી છે એમાંથી ટામેટાનું જે પાણી છૂટેલું છે એ બિલકુલ રહ્યું નથી. તો આ છે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, જે ટામેટાં લસણમાંથી બનતી. અને એક આવું એર કન્ટેનર ડબ્બો લેવાનો છે, જેમાં બિલકુલ હવા ના જતી હોય અને ભેજ બી ના જતો હોય એવો આપણે ડબ્બો લેવાનો છે. તો મારી જોડે આ રીતે ગોળ ડબ્બો હતો, તો એમાં મેં આ રીતે મૂકી દીધી છે ચટણીને. અને આને તમે ચટણી ફ્રીજમાં મૂકી અને જ્યારે તમે જમવા બેસો ત્યારે ફક્ત એક ચમચી લઈ અને ભાણામાં ખાશો ને તો તમે ભાખરી રોટલી ખાતા હશો એની એક રોટલીની જગ્યાએ તમે બેથી ત્રણ રોટલી ખાઈ શકશો, એટલી આ સ્પાઇસી ચટણી છે અને લસણ વધારે નાખેલું છે, એનાથી જે આ ચટણી છે ને એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.